હેલો ફ્રેન્ડ્સ, Rita's Creationમાં તમારું સ્વાગત છે. આજની આપણી રેસિપી છે એકદમ ઠંડુ ઠંડુ અને એકદમ ક્રીમી fruit salad. આ fruit salad એકદમ ટેસ્ટી બની અને તૈયાર થાય છે. બસ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે નાની નાની ટિપ્સ ફોલો કરો તો તમારું fruit salad પણ આટલું જ ટેસ્ટી બની અને તૈયાર થશે. ચલો આજની આપણી રેસિપી સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા એક લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક લઈ લીધું છે ફ્રેન્ડ્સ. આ દૂધને આપણે હાઈ ફ્લેમ ઉપર સતત ચલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આપણે આને એકદમ ઘાટું કરી અને રબડી જેવું ટેક્સચર નથી લાવવાનું, પણ આપણે અહીંયા દૂધનો કાચો ટેસ્ટ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને સારી રીતે પકાવવાનું છે. દસથી પંદર મિનિટ જેવું આપણે દૂધને સતત ચલાવતા રહ્યા છીએ. તમે હવે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા દૂધનું ટેક્સચર કંઈક આવું થઈ ગયું છે. બસ આપણા fruit salad માટે આપણે આ ટાઈપના દૂધની જરૂર છે. હવે હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું ઠંડુ દૂધ લઈશ અને એમાં ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશ. હવે આ બંને વસ્તુઓને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. વિડીયોમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે આ મિક્સચરને થોડું થોડું કરી અને દૂધમાં એડ કરતા જઈશું અને દૂધને સારી રીતે ચલાવતા જઈશું. જો તમે આ મિક્સચરને એકસાથે એડ કરી દેશો તો બધું દૂધ ગઠ્ઠાવાળું થઈ જશે અને આપણા ફ્રૂટ સલાડનો ટેસ્ટ ખરાબ થઈ જશે. તો આવી રીતે આ મિક્સચરને થોડું થોડું કરી અને દૂધમાં એડ કરતું જવું અને દૂધને ચલાવતા જવું. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા દૂધનું ટેક્સચર કંઈક આવું થઈ ગયું છે. બસ આપણા fruit salad માટે આપણે આ ટાઈપનું દૂધ જોઈએ છીએ. આ સ્ટેજ ઉપર હું અહીંયા પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરીશ ફ્રેન્ડ્સ. મેં અહીંયા એક લીટર દૂધ લીધું છે તો હું સામે પાંચ ચમચી જેટલી ખાંડ લઈ રહી છું ફ્રેન્ડ્સ. ત્યારબાદ મેં અહીંયા ગરમ ગરમ દૂધમાં કેસર પલાળી અને રાખી દીધું હતું, તે આપણે હવે એડ કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો કેસરનો કલર એકદમ સરસ આવી ગયો છે. આમનો ટેસ્ટ પણ આપણા ફ્રૂટ સલાડમાં ખૂબ જ સરસ લાગે છે, તો કેસર ચોક્કસથી એડ કરવું. ત્યારબાદ મેં અહીંયા ચારથી પાંચ ઇલાયચીના દાણાનો પાવડર કરી લીધો છે, તે પણ આપણે આપણા ફ્રૂટ સલાડમાં એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દો. હજુ આપણું દૂધ ખૂબ જ ગરમ છે. આ સ્ટેજ ઉપર ફ્રેન્ડ્સ તમે આમાં તમારા મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી દો. એકદમ સોફ્ટ સોફ્ટ ફ્રૂટની સાથે આ ડ્રાયફ્રૂટનો ક્રન્ચી ટેસ્ટ આપણા ફ્રૂટ સલાડમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો ડ્રાયફ્રૂટ ચોક્કસથી એડ કરો ફ્રેન્ડ્સ. હવે આપણું કસ્ટર્ડ મિલ્ક એકદમ ઠંડુ થઈ ગયું છે, એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે. આ સ્ટેજ ઉપર તમે તમારા મનગમતા ફ્રૂટ એડ કરી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બધા ફ્રૂટ તમે આપણા કસ્ટર્ડમાં એડ કરી શકો છો.
બધા ફ્રૂટને કસ્ટર્ડમાં સારી રીતે મિક્સ કરી અને અડધી કલાક જેવું આપણે આને ફ્રીજમાં મૂકીશું ફ્રેન્ડ્સ. અડધી કલાક થઈ ગઈ છે. હવે આપણે આપણા ઠંડા ઠંડા ફ્રૂટ સલાડને સર્વ કરી લઈએ. જુઓ ફ્રેન્ડ, કેટલું ક્રીમી અને ટેસ્ટી લાગી રહ્યું છે. તો આપણું fruit salad બની અને તૈયાર છે ફ્રેન્ડ્સ. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો તમને આ ડીશ ગમી હોય તો તમે તમારા નિયર અને ડિયરને શેર કરજો. આવી હેલ્ધી અને ટેસ્ટી રેસિપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું આવા હેલ્ધી અને ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી બધા ફ્રેન્ડ્સને આવજો.